ભરૂચ આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા મામલે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચમાં યશોદા મૈયા આંગણવાડી વર્કર એન્ડ હેલ્પર વુમન યુનિયનના નેજા હેઠળ નીરુબેન આહિરની આગેવાનીમાં આજરોજ આંગણવાડી વર્કરો અને હેલ્પરોને ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા માટે તે માટે શુક્રવારના રોજ આંગણવાડીની બહેનોને કલેક્ટર કચેરીમાં આવેદન પાઠવ્યું હતું. તેમાં જણાવ્યા મુજબ, 0થી 6 વર્ષના બાળકોના કુપોષણ તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને આઈસીડીએસ વિભાગની કામગીરી ઉપરાંત વધારાની કામગીરી કરવી પડી રહી છે. તેમ છતાં આ બહેનો ચૂંટણીના દિવસે મતદાન મથકે તો કામ કરે છે, પરંતુ બીએલઓની કામગીરી લાંબા સમય સુધી કરી શકે તેમ નથી. જેથી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે અને આ કામગીરી કેન્દ્ર તથા રાજ્ય સરકારના તેમજ જિલ્લા પંચાયતના હજારો સરકારી નોકરીદાતા કે જેની પાસે વધુ કામગીરીનો બોજો નથી તેવા કર્મચારીઓ અથવા શિક્ષિત બેરોજગારોને સોંપવામાં આવે અને આંગણવાડી વર્કરો અને હેલ્પરોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે, તેમને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
ચૂંટણી અધિક્ષક એટલે કે ઓફિસર, બીએલઓના ઓફિસર તરીકે. હવે આંગણવાડી વર્કરનો સમય ટોટલી હું માનું છું ત્યાં સુધી ગામડા લેવલમાં હોય કે સિટી લેવલમાં હોય, બાળકોના પોષણ આહાર અને જે સરકારનો રૂલ્સ છે કે ભાઈ એ લોકોનું આરોગ્ય પોષણ સુધારવું અને પૌષ્ટિક પોષણ સુધારવું. ગામડાઓની અંદર જે અભિયાન ચાલે છે આઈસીડીએસની અંદર, સંકલિત બાળ વિકાસ યોજના, કે જે કહું છું ને કે 45 વર્ષથી આ યોજના ચાલે છે, તો એક અરીસો બની ગઈ છે. જે પણ કોઈ આવે એટલે આંગણવાડી વર્કર પાસે જ માહિતી હોતે. એ પછી મહેસૂલ વિભાગનું હોય કે કોઈ કલેક્ટર વિભાગનું હોય, પહેલો જ અરીસો તલાટી કમ મંત્રી કોઈ પણ સાઈડ ઉપર રહી જાય છે, પહેલાં વર્કરને જ પકડવામાં આવે છે. એટલે વર્કર પોતાની જે ફરજ એમને આપેલી છે, જે છ સેવાઓ કરવાનું, આઈસીડીએસની અંદર છ સેવાઓ છે કે બાળકોના આરોગ્ય સુધારવું, બાળકોને નાસ્તો આપવો, એને પૂર્વ શિક્ષણ આપવું અને સાથે સાથે સગર્ભા અને ધાત્રી બહેનોનું રક્ષણ કરવું, જે 6 વર્ષ સુધીમાં. તો એ સેવાઓમાંથી જ એમને સમય નથી મળતો. સાથે સાથે એ લોકોને મેન્યુઅલ જે પ્રક્રિયા હતી કે રજિસ્ટર દ્વારા એમની સેવાઓને પૂર્તતા કરવી, અત્યારે છેલ્લા 10 વર્ષથી એ લોકોને ફોનની અંદર એપ ડાઉનલોડ કરી આપી છે. ઇન્સ્ટ્રુમેન્ટ આપવાની વાત નથી કરતા, એ પણ અમને છેલ્લા 3 વર્ષથી લોલીપોપ આપી દીધો છે. અને ઇન્સ્ટ્રુમેન્ટમાં એટલે કે પોતાનું જે પર્સનલ ઇન્સ્ટ્રુમેન્ટ છે ફોન, તો એની અંદર બધા ડેટા રાખવા પડે છે. એની અંદર ગમે ત્યારે 4 વાગે ઉપરથી કોઈ સૂચના આવી હોય ને તો બહેનોને ગ્રુપની અંદર મેસેજ મૂકી દે કે તમારે આવતીકાલે અથવા તો કલાક પછી તમારે આ માહિતી આપવાની છે. એટલે આટલી બધી માનસિક સ્થિતિમાં અમારા આખા ગુજરાતની બહેનો જીવી રહી છે. અને ઉપરથી છેલ્લા 3-4 દિવસથી આ એક બીજું નવું આવ્યું છે કે તમારે બીએલઓ ઓફિસર તરીકે પણ વર્ક કરવાનું છે. એના અનુસંધાને અમે આજે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આવનાર 4-5 દિવસ પછી અમે ગાંધીનગર પણ જવાના છે.
Thank you.